ભારતમાં મીઠાઈઓની ભરમાર જોવા મળે છે. દુનિયાની સૌથી વધુ પસંદ કરાતી 10 મીઠાઈઓમાં ભારતની રસમલાઈ બીજા ક્રમે આવે છે, જ્યારે પોલેન્ડની સેર્નિક મીઠાઈએ પ્રથમ સ્થાન મેળવ્યું છે. પોલેન્ડની સેર્નિક દહીં, પનીર, ઈંડા અને ખાંડમાંથી તૈયાર કરવામાં આવે છે. ગ્રીસની મલાઈદાર સ્થાનિક મીઠાઈ સફાકિયોનોપિટાને ત્રીજું સ્થાન મળ્યું છે. આ મીઠાઈને શહેદ અને દાલચીની સાથે પીરસવામાં આવે છે. ટેસ્ટ એટલસના સર્વશ્રેષ્ઠ મીઠાઈ લિસ્ટમાં સ્વાદિષ્ટ વ્યંજન રસમલાઈના ખૂબ વખાણ કરવામાં આવ્યા છે. સ્વાદિષ્ટ વ્યંજન રસમલાઈ કેસરયુક્ત દૂધની ચાસણીમાં ભેળવીને પીરસવામાં આવે છે. આ મીઠાઈમાં સફેદ ક્રીમ, ચીની, દૂધ, એક પ્રકારના પનીર અને ઇલાયચીનો હળવો સ્વાદ હોય છે. રસમલાઈએ કેસર, કાજુ અને બદામથી સજાવવામાં આવે છે. હોળી, દુર્ગા પૂજા અને દિવાળી જેવા ઉત્સવોમાં રસમલાઈનું વિશેષ આકર્ષણ રહે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.